Soch News, एक नई सोच के साथ।
બોરીસણા ગ્રામ પંચાયત દ્વારા પાણીની લાઇનનું કામકાજ અધૂરું મૂકી કોન્ટ્રાક્ટરો દ્વારા વેઠ ઉતારવામાં આવી. Kalol તાલુકાના બોરીસણા ગામના પંચવટી વિસ્તારની એસબીઆઈ પાસેના વિસ્તારમાં આવેલી સત્વ રેસિડેન્સી અને પાર્ક વ્યૂ સોસાયટીના ગેટ સુધી બોરીસણા ગ્રામ પંચાયત દ્વારા પાઇપલાઇનનું કામ કોન્ટ્રાક્ટરો દ્વારા વેઠ ઉતારી ભ્રષ્ટાચાર કર્યો હોય તેવા આક્ષેપો સોસાયટીના રહીશો દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે સોસાયટીના જાહેર માર્ગથી રોડને પંચિંગ કરી જે પાઇપલાઇન નાખવામાં આવી તે પાઇપલાઇન ઉપર કેપ નાખવાની જગ્યાએ તેને પ્લાસ્ટિકથી કવર કરી રહીશોને સોંપી દેવામાં આવી. જ્યારે પંચાયતના હસ્તકમાં આવતી ગટર લાઇનોના કેટલાક ઢાંકણ પણ તૂટી ગયેલા હોય, ગરમીની સિઝનમાં ગટરની ખૂબ જ દુર્ગંધ મારે, ત્યારે આ વાતની જાણ ગ્રામ પંચાયતના અધિકારી અને તાલુકા ડેલિગેટ તેમજ Kalolના ધારાસભ્ય સુધી કરવા છતાં હજી સુધી કોઈપણ જાતના પગલાં લેવામાં આવ્યા નથી. બોરીસણા ગ્રામ પંચાયત દ્વારા આ પાણીની પાઇપલાઇનનું સત્વરે કામ પૂર્ણ કરવામાં નહીં આવે તો આ વિસ્તારના રહીશોનો આક્રોશ જોવા મળશે.